ભ્રષ્ટાચાર રોડ રસ્તામાં ફસાયો, હવે સ્મશાનના લાકડામાં દેખાયોના પોસ્ટરો સાથે એએમસી ખાતે કોંગ્રેસે વિરોધ કર્યો હતો. કોંગ્રેસ વિરોધ પક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ અને કોર્પોરેટરો તેમજ કાર્યકર્તાઓએ વિરોધ કર્યો હતો. મહિલા કાર્યકર્તાઓએ પણ વિરોધ નોંધાવ્યો. ભ્રષ્ટાચાર રોડ રસ્તામાં ફસાયો, હવે સ્મશાનના લાકડામાં દેખાયોના પોસ્ટરો સાથે વિરોધ નોંધાવ્યો હતો. સ્મશાન મેં ભી ભ્રષ્ટાચાર નહીં ચલેગાના નારા સાથે વિરોધ કર્યો હતો. ઓઢવ સ્મશાન ગૃહ ખાતે મૃતદેહને અંતિમ વિધિ માટે સૂકા લાકડા ન મળતા ટાયર અને ગોદડા મૂકી સળગાવવામાં આવ્યું હતું. ઓઢવ સ્મશાન ખાતે મોતનો મળજો ન જળવાયો, અંતિમ વિધિ માટે ટાયરો અને ગોદડાનો ઉપયોગ કરાયો તેવા સહિત સહિત સૂત્રો સાથે વિરોધ કર્યો હતો.
આ વિષય ગંભીર અને સેન્સિટિવ છે. કોઈને પણ સહેજે આવરી લેવામાં આવે નહીં. જે પણ આમાં કસૂરવાર હશે એની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. નોટિસ આપી છે, કાર્યવાહી ચાલુ છે અને ભારેમાં ભારે પેનલ્ટી કરી અને જે કસૂરવાર કોન્ટ્રાક્ટર હશે તો એમને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને જે કોઈ અધિકારી પણ એમાં સંકળાયેલા હશે તો એમની સામે પણ કાર્યવાહી શિક્ષાત્મક કરવામાં આવશે.
મેયરશ્રી, આ જ કોન્ટ્રાક્ટરને ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવી હતી, એક પણ નોટિસનો જવાબ સુદ્ધા નથી આપ્યો તેવું ખુદ આખરી નોટિસમાં અધિકારીએ ઉલ્લેખ કર્યો છે.
નોટિસમાં જે જે કોઈ પણ એમાં જે ક્લિયરન્સ આવશે એ પ્રમાણે એમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે કંઈ જરૂરત પડશે તો એમને બ્લેકલિસ્ટ કરવામાં આવશે.
મેયરશ્રી, ખાસ તો આક્ષેપ એવો છે કે લાકડા હતા નહીં, લાકડા હતા નહીં કે ભીના હતા કે ગોડાઉનની વ્યવસ્થા નહોતી. તમારી તપાસમાં શું સામે આવ્યું?
લાકડા ગોદામમાં લગભગ હતા, પણ થોડાક વરસાદના લીધે થોડાક ભીના હતા અને જે કોઈ પણ એમાં જે ફરિયાદ છે એનું નિરાકરણ તરતે તરત કરવામાં આવશે.
AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन, जिसका वार्षिक बजट पंद्रह हजार करोड़ रुपए से भी ज़्यादा का है, स्मार्ट सिटी का टैग दिया जाता है। सड़कों का मामला हो, हाटकेश्वर ब्रिज जैसा मामला हो कि बरसाती पानी में भ्रष्टाचार का मामला हो, ये बात तो सामान्य हो चुकी है। लेकिन सबसे बड़ी शर्म की बात तो ये है कि AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में भ्रष्टाचार शमशान के लकड़ों तक भी आ गया है। बहुत बड़ी शर्मनाक घटना परसों ओढव विस्तार में घटी।
एक व्यक्ति की मृत्यु हो जाती है, उसका परिवार अंतिम संस्कार करने के लिए ओडव शमशान गृह में जाता है। उस समय वहां पर अंतिम संस्कार करने के लिए लकड़े नहीं थे। चार घंटे तक परिवार ने अंतिम संस्कार के लिए वहां पर इंतजार किया। अंतिम में उस परिवार ने मजबूरी में टायर लाकर, बिस्तर की गोदड़ी लाकर उनके परिवार के व्यक्ति का अंतिम संस्कार कर देना पड़ा। ये साफ बताता है कि भारतीय जनता पार्टी के राज में जीते जीते AHEMEDABAD शहर की जनता तो सुरक्षित नहीं है, चैन से नहीं रह पाती है, लेकिन मरने के बाद भी यदि चैन से, सुकून से अंतिम संस्कार ना होता हो, ये घटना भारतीय जनता पार्टी के राज में AHEMEDABAD म्युनिसिपल कॉरपोरेशन में हो रही है। एक तरह स्मार्ट सिटी का टैग दिया जाता है, GUJARAT की सबसे बड़ी महानगर पालिका में यदि शमशान के लकड़ों को भी चुराया जाता हो, आज कांग्रेस पार्टी ने सभी कॉरपोरेटर, हमारे उपनेता नीरव भाई दंडक, जगदीश भाई और सभी कॉरपोरेटर मिलकर AHEMEDABAD शहर के मेयर को आवेदन पत्र देकर यह बात कही गई है कि उस कॉन्ट्रैक्टर को ब्लैकलिस्ट ही नहीं, पुलिस एफ आई आर की मांग करने की बात कांग्रेस पार्टी ने आज मेयर को आवेदन पत्र देकर करने में आई है।
માં જે બન્યા ઘટના બની છે ખૂબ જ દુઃખદાયક અને અત્યંત પીડાદાયક પીડાદાયક છે. સ્મશાનના પણ જો મોતનો મલાજો ના જળવાય, જ્યાં મહાદેવનો વાસ હોય ને ત્યાં પણ જો આટલો ઊંડો ભ્રષ્ટાચાર કરવામાં આવે, ભારતીય જનતા પાર્ટીને અને અધિકારીઓની મિલીભગતથી, જાણે ભ્રષ્ટાચારની નાનામાં નાની વાત હોય કે મોટા મોટી વાત હોય, એને એ લોકોને એક આદત પડી ગઈ છે જનતાના પૈસે અને જનતાને ગમે તેટલું દુઃખ પડે તો પણ એમના પેટનું પાણી હલતું નથી, તેમની નિર્લજ્જતા સાબિત થાય છે. વાડ આજ ત્રણ મહિના પહેલાં વાડજ સ્મશાન ગૃહનો મુદ્દો આવ્યો હતો. બે હજાર વીસમાં કામ શરૂ કરવામાં હતું, રિનોવેશનના કામને બે વર્ષની અંદર પૂર્ણ કરવાનું હતું, છતાં પણ આજે પણ બે હજાર ને પચીસમાં પણ પાંચ વર્ષ થયે પણ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. અને એની જગ્યાએ એ લોકો એને બ્લેકલિસ્ટ કે કોઈ પણ નોટિસ આપ્યા વગર ફરીથી એને કામ કરી કામગીરી શરૂ કરીને નવા નવા ટેન્ડરો ઊભા કરીને અને નવી કામની મુદતો આપીને આ આ એક પ્રકારનો સુવ્યવસ્થિત ભ્રષ્ટાચાર છે. AHEMEDAVAD શહેરના નાગરિકોને નાની મોટી વાતો સ્વચ્છતાના નામે એવોર્ડ લેવાનો, સ્માર્ટ સિટીનો એવોર્ડ લેવાનો, હેરિટેજના નામે એવોર્ડ લેવાનો, માત્ર તેમને મા જમણ જમણવાર મોસાળમાં ને મા પીરસનારી આ એક જ તંત્ર એવું છે કે સમગ્ર સમગ્ર ભારત દેશની અંદર સૌથી વધારે ભ્રષ્ટાચારનો જો અડ્ડો બની ગયો તો AHEMEDAVAD મ્યુનિસિપલ કોર્પોરેશન.